સુરત સાયબર ક્રાઇમનો ખતરનાક કિસ્સો સામે આવ્યો છે. કેમિકલ વેપારીએ મુંબઈથી તાઇવાન મોકલેલા પાર્સલને મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે સીઝ કર્યું છે કહીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવા કહ્યું હતું, જે બાદ વેપારીએ સાયબર ક્રાઇમ બ્રાન્ચ સહિતના અલગ અલગ અધિકારીઓની ઓળખ આપીને કોલ અને વીડિયો કોલ દ્વારા અવનવી તરકીબો અપનાવીને નવ કલાક માટે ઓનલાઈન અરેસ્ટ કર્યો હતો. આ સાથે તેના બેંક ખાતામાંથી મની લોન્ડરિંગના નામે મોટા ટ્રાન્ઝેક્શન થયાનું જણાવીને વિદેશમાં રહેતી દીકરીને તકલીફ થશે તેવું જણાવીને ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ પડાવ્યા હતા. આ કેસમાં સાયબર ક્રાઇમ પોલીસે સાયબર માફિયાઓ માટે બેંક એકાઉન્ટની વ્યવસ્થા કરનાર સુરતના બિલ્ડર, રત્નકલાકાર, કુરિયર પેકિંગનું કામ કરતા અને બેકાર યુવાનની ધરપકડ કરી છે. આરોપીઓએ રચેલા આ ષડયંત્રની શરૂઆતથી લઈને નાણાં પડાવ્યા સુધીની એક એક કડી સાયબર ક્રાઇમની પૂછપરછમાં બહાર આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
ચાલો, ready. Okay okay.
Police commissioner Shri Surat શહેર, ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર ચોવીસ બે હજાર ચોવીસ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદીશ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ પાંચ ના રોજ ત્રેવીસ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમ ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને જેઓના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.